gujarat રાજ્યમાં બે બેઠકો પર પેટા ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ છે. કડી અને વિસાવદરની પેટા ચૂંટણીમાં 19 જૂને મતદાન યોજાશે, તેમજ બંને બેઠકો પર 23 જૂને પરિણામ જાહેર થશે. 26 મેથી ચૂંટણી ફોર્મ ભરવાની શરૂઆત થશે. ચૂંટણી પંચ દ્વારા સમય સૂચકતા અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સુનિશ્ચિત કરવા તમામ તૈયારી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ભાજપના ધારાસભ્ય કરશન સોલંકીનું ફેબ્રુઆરીમાં અવસાન થતા કડી વિધાનસભાની સીટ ખાલી પડી છે, તો વિસાવદરની સીટ પર આપમાંથી જીતેલા ભૂપત ભાયાણીએ રાજીનામું આપતા અહીં પણ ફરી પેટા ચૂંટણી યોજાવાની છે. તેમજ કડી વિધાનસભા મત વિસ્તારમાં 376 નવા મતદારોનો વધારો થયો છે. આમાં 152 પુરુષ અને 224 મહિલા મતદારોનો સમાવેશ થાય છે. કુલ મતદારોની સંખ્યા 2,89,746 થઈ છે, જેમાં 1,49,719 પુરુષ અને 1,40,023 મહિલા અને 4 ત્રીજી જાતિના મતદારોનો સમાવેશ થાય છે. તો બીજી તરફ વિસાવદર વિધાનસભા મત વિસ્તારમાં 185 નવા મતદારો ઉમેરાયા છે. આમાં 24 પુરુષ, 160 મહિલા અને 1 ત્રીજી જાતિના મતદારનો સમાવેશ થાય છે. કુલ મતદારોની સંખ્યા 2,61,052 થઈ છે, જેમાં 1,35,597 પુરુષ અને 1,25,451 મહિલા અને 4 ત્રીજી જાતિના મતદારો છે. 18 એપ્રિલના રોજ gujarat કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં અમદાવાદના શાહીબાગ સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિપક્ષના નેતા અમિત ચાવડા, પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર, સિદ્ધાર્થ પટેલ, ભરતસિંહ સોલંકી, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, શૈલેષ પરમાર સહિતના નેતાઓની હાજરીમાં બેઠક મળી હતી. અહીં કોંગ્રેસે બંને વિધાનસભા બેઠક પર એકલા હાથે ચૂંટણી લડવાની જાહેરાત કરી હતી. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તો ત્યાં સુધી કહ્યું કે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને નુકસાન કર્યું છે.